મકરસંક્રાંતિ પર્વને આડે ગણતરીના કલાકો દિવસ બાકી રહ્યા છે, ત્યારે પતંગ ઉડાડવા માટે ઉત્સુક પતંગ રસિયાઓમાં ભારે ઉત્સાહ અને થનગનાટ જોવા મળી રહ્યો છે. બજારોમાં દર વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે પણ છેલ્લા બે દિવસની સુધી પતંગ દોરીની ખરીદીમાં ગરાગી જોવા મળી છે. ચાલુ વર્ષે કાચો માલ અને મજૂરી વધતા પતંગ અને દોરાના ભાવમાં સામાન્ય કરતાં પચ્ચીસથી ત્રીસ ટકા જેટલો વધારો જોવા મળી રહ્યો છે. પાટણ શહેરમાં ઉત્તરાયણ પર્વનું અનેરું મહત્વ છે. પતંગ રસિયાઓ જોરશોરથી આકાશી યુદ્ધ ખેલવા થનગની રહ્યા છે. પાટણ શહેરમાં નગરપાલિકા તંત્ર દ્વારા ફાળવાયેલી જગ્યાઓ, શહેરના મુખ્ય માર્ગો તેમજ અંતરિયાળ વિસ્તારોમાં પતંગ દોરાના સ્ટોલ કાર્યરત થયા છે. ઉત્તરાયણને પાડે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. પાટણની બજારોમાં છેલ્લા બે દિવસથી ઘરાગી ખુલી છે, જેથી દુકાનોમાં ભારે ભીડ જોવા મળી છે. અગાઉના વર્ષોમાં પંદર દિવસ પહેલેથી જ શહેરની બજારોમાં પતંગ દોરાના ખરીદીનો માહોલ જામતો હતો. રંગબેરંગી અને અવનવી ડિઝાઇનના પતંગો સો રૂપિયાથી લઈને બસો રૂપિયાના ભાવે બજારમાં વેચાઈ રહ્યા છે, જ્યારે કાચી દોરીના રીલ એક હજારથી લઈને પાંચ હજાર વાર સુધીની રૂપિયા બસોથી લઈને આઠસો રૂપિયાના ભાવે વેચાઈ રહી છે. તેવી જ રીતે તૈયાર ફિરકી પાંચસો રૂપિયાથી માંડીને ત્રણ હજાર રૂપિયા સુધીના ભાવે વેચાઈ રહી છે. પતંગ દોરીના ભાવ વધારા મામલે પાટણના પતંગ દોરીના હોલસેલના વેપારી આશીષ મોદીએ જણાવ્યું હતું કે, ચાલુ વર્ષે પતંગ બનાવવા માટેની વાંસની સળીના ભાવમાં વધારો તેમજ મજૂરી વધવાને કારણે પતંગોના ભાવમાં વધારો થયો છે. તેવી જ રીતે ચાલુ વર્ષે કપાસના ભાવ વધતા રો મટીરીયલના ભાવ વધવાથી દોરીનાના ભાવમાં પણ વધારો થયો છે.
માંથી આશીષભાઈ મોદી પોતે વાત કરું છું. આ સાલ ચાલુ ઉત્તરાયણે બહુ વ્યવસ્થિત સારો માહોલ છે પતંગ અને દોરીનો, અને હવે બે અઢી દિવસ બાકી રહ્યા છે તો લોકોની જુસ્સેદારી રજાઓના દિવસોમાં વધી છે. અને આ સાલ કોટન દોરી ઉપર અમે વધારે મદાર રાખેલો છે, જેમ બને તેમ લોકોને હાનિકારક ના થાય, લોકોને જાગૃત પણ બી અમે કરી રહ્યા છીએ. અને અમારી પાસે બરેલીના ઓરિજિનલ માંજા જેવી જેવા કે ભારતના જે પાંચ ટોપ કારીગરો હોય એવાના એક એક છે શિકારી નંબર વન છે, એક મેગ્નેટ આવે છે, એક માર્કો આવે છે, એક આવે છે એની પેન્થર, બ્લેક પેન્થર આવે છે, એસકેએસ આવે છે, અનેક જાતની વેરાયટીઓ અમારી પાસે છે.
અ, ભાવ શું છે
ભાવ એના હે કોળી કોળી પતંગના ભાવ સો સોથી માંડીને દોઢસો બસો રૂપિયા સુધીના ભાવ ગણાય, અલગ અલગ વેરાયટી હોય એટલે
મોટી પતંગના ભાવમાં? વધારો કેવો છે હમણાં?
વધારો વીસ એક ટકાનો વધારો ગણાય.
શેના કારણે વધારો થયો છે?
કારીગરી, મજૂરીનો, લેબર વર્ક લેબર વર્કનો દાડે દાડે વધારો આવે છે.
ઘરાકી કેવી છે?
ગરાગીનો માહોલ અત્યારે હવે સારો એક જામ્યો છે અને પણ બી સારી રીતે સરસ ઉત્તરાયણ કરશે.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. લાઇક કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.